હવા પાણીમાં પ્રવેશ કરે છે. ક્યારેક તે પાણી કાદવભર્યું હોય, ક્યારેક તે પાણી ગંદકીથી ભરેલું હોય, તેમ છતાં શું હવા તેમાં ગંદી થાય છે? નહીં. એ જ રીતે આ આત્મા, હું અને તમે, અગણિત શરીરમાં ફરે છે. ક્યારેક માનવનું શરીર, ક્યારેક પશુનું શરીર, તો ક્યારેક દેવતાનું શરીર. આત્મા શરીરમાં હોય છતાં પણ તે તેના સાથે એક થતો નથી, તે તેનું અસલી સ્વરૂપ ગુમાવતો નથી. જેમ હવા કશા સાથે મિક્સ થતી નથી, તેમ આત્મા પણ આ શરીરમાં રહીને સ્વતંત્ર રહે છે. તમારું સાચું સ્વરૂપ ઓળખો. તમે આ શરીર નથી, તમે અવિનાશી નિર્વિકારી આત્મા છો. હરે કૃષ્ણ.